જીરામાં જોરદાર એવો રવ આવેલો છે અને ઝાકળ પણ આજ થોડોક દેખાણો છે પ્રમાણ. જોઈ શકો છો મિત્રો, હાથ પલ્લી જાય છે એટલો રવ આવી ગયો છે જીરામાં. આપણે 2 દિવસ ત્યાં પિયત આપ્યું એને. જો આમાં આપણે ડાયથનનો આજે છંટકાવ કરવાનો છે, ફૂગનાશકનો. ને મિત્રો, આ પાળામાં કાલે જ રાફ જ આપણે માર્યું હતું, પાળામાં પાળા પૂરતું જ કર્યું હતું દવાનો છંટકાવ ખડનો, તે પણ સુકાવા લાગ્યું છે. એક જ દિવસ થયો છે જે રાફસનું રિઝલ્ટ સારું છે, જીરાને કાંઈ અસર નથી થતી, જોઈ શકો છો આપ. અહીંયા પપ્પાની દવાનો ડોઝ બનાવી રહ્યા છે, ત્યાં પણ અમને તમને જઈને બતાવું કઈ કઈ દવા છે. સાથે ફૂગનાશક અને થ્રિપ્સ અને મોલાની દવા છાંટવાનો છે આજે. થ્રિપ્સને એવું તો છે નહીં, પણ હારોહાર છંટકાવમાં નાખી દેવાની છે દવા, એટલે બીજી વાર છંટકાવ કરવો નહીં. જોઈ શકો છો જોરદાર એવો રવ આવે છે જીરામાં, હાથ પલ્લી જાય છે. મિત્રો, દવાની વાત કરું તો આપણે ફિપ્રોનિલ 40% અને ઇમિડા 40% તેનો છંટકાવ ચાલુ છે અને Dhanuka કંપનીનો ડાયથન છે, ડાયથન M45 એનો ડોઝ વિહામમાં બનાવી રહ્યા છે, એ પણ તમને બતાવું. શું મામા, તમારું કંઈ કહેવાનું છે?
આવો ડોઝ બને નહીં, મને તો આ ડોઝ સુપર બનાવ્યો.
સુપર બનાવ્યો,
બધી દવા
સારી મિક્સ થઈ જાય તો દવા સારી લાગે એવું કહેવાનું થાય ને તમારું?
હા.
જોઈ શકો છો મિત્રો, આ દવા છે ધાનુકાનું ડાયથન ને આ છે ફિપ્રોનિલની ઇમિડા 40-40%. આ તમામ પ્રકારની જીવાત લઈ લે છે, થ્રિપ્સ હોય, મોલો હોય, તમામ પ્રકારની જીવાત એમાં લઈ લે છે. તો ચાલો મિત્રો, પંપ ભરી લેવી, પછી મળીએ તમને.
નમસ્કાર મિત્રો, રામ રામ, જય જવાન, જય કિસાન, જય ગુરુદેવ. આજે આપણે જે પિયત આપ્યું હતું પાંચમું પાણ, એમાં આજે છંટકાવ કરી રહ્યા છીએ. 20 પંપનું ડોઝ બનાવ્યો છે. પર પંપમાં એક 250 ગ્રામનું ડબલું લીધું છે. એક પંપમાં એક ડબલું આપી રહ્યા છીએ. હવે આપણે દવા પંપ ભરવાનું ચાલુ થઈ ગયું છે. હવે પછી પંપ ભરાઈ જાય એટલે દવાનું કામ શરૂઆત કરી દઈએ. મિત્રો, તમને દવા છાંટવી તે પણ બતાવશું આગળ.
અને મિત્રો, આપણે જીરામાં પાણી આપ્યા બાદ હજી સુકારો ક્યાંય જોવા નથી મળ્યો. તમે જોઈ શકો છો, ક્યાંય હજી એક પણ છોડ સુકાતો નથી આપણા જીરામાં. જોઈ શકો છો, 2 દિવસ થયા છે પિયત આપ્યું પણ હજી છોડ ક્યાંય સુકાતા નથી, એ સારું છે. જોઈ શકો છો, આ જીરું સારું છે. હજી મકાન દેખાય ત્યાં સુધી આપણે જીરું વાવેલું છે. એટલે મિત્રો, આ જો અમારા મોટા બા છે, 80 વર્ષ ઉપરના થયા છે, તોય છતાંય કામ બંધ નથી કરતા. ના પાડ્યું છે છતાંય કામ કરે છે. માંડવીમાં બેઠા બેઠા દવણું કરે છે. બોલો મોટા બા, હું તમારે કેવું છે કાંઈ?
શું કહું?
જે તમારે કેવું એ જો.
કામ તો કરવું જ પડે ને.
કરવું પડે,
થાય એટલું કરવું પડે.
હવે પણ પોરો ન ખાવો પડે.
પોરો તો ખાઈશું જ ને, હવે પછી થાય એટલે જ કામ કરીએ, પછી પોરો ખાઈશું.
છે, સારું લ્યો.
દવા છંટાઈ રહી છે અને આપણે થોડીક પંપમાં વધી હતી એટલે મહેશભાઈ આંબા ઉપર જરાક મારી દે, ફૂગનાશક છે ને ડાયથન 45. એટલે હવે આપણે દવાનું કામ સંપૂર્ણ થઈ ગયું છે. થોડી કહી શકો છો મિત્રો, આ આંબો થોડોક મોટો છે અને બે રોપડા પાછળથી આપણે વાવ્યા હતા, તે આ નાનો રોપ છે, આ નાનો આંબો છે. અને બાજુમાં છે લહણનો ક્યારો. અમારે હવે બપોરાની પણ તૈયારી થઈ રહી છે. લહણ અને ટમેટા લઈને આવી રહ્યા છે. વિહાભાઈ લહણના કેરામાં દવા છાંટે છે, થોડીક વધી છે. મેથી વાવી છે આપણે ભાજી કરવા શિયાળામાં. અને આ એક આંબો આપણે નાનો છે, એ સુકાઈ ગયો છે. અને આ આપણા મૂળા ને આ આપણી લીંબુડી, લીંબુડીનો છોડો વાયેલો છે, તેમાં પણ ફૂગનાશક મારી દઈએ આપણે થોડી થોડી. આજે આપણો એપિસોડ આ પૂરો કરીશું મિત્રો. દવાનું કામ સંપૂર્ણ થઈ ગયું છે. હાલો આવજો, રામ રામ.